નમસ્કાર દર્શક મિત્રો, GTN ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કે ગોધરા શહેરના દાહોદ બાયપાસ હાઈવે પાસે આવેલ પરવડી ચોકડી ગોધરા તાલુકા પોલીસ મથકના પીઆઈ પીકે અસોડા દ્વારા દાહોદ મધ્યપ્રદેશ તરફથી આવતા તમામ વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. પંચમહાલ જિલ્લા સહિત ગોધરા શહેરમાં 31stની ઉજવણીને લઈને પોલીસ સતર્ક થવા પામી છે. શહેરના મુખ્ય હાઈવે માર્ગ ઉપર વિવિધ પોઈન્ટ પર પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ગોધરા શહેરના દાહોદ બાયપાસ હાઈવે પાસે આવેલ વરવડી ચોકડી ગોધરા તાલુકા પોલીસ મથકના પીઆઈ પીકે અસોડા દ્વારા દાહોદ મધ્યપ્રદેશ તરફથી આવતા તમામ વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ નવા વર્ષને આવકારવા યુવાધન આતુરતાથી રાહ જોઈ રહ્યું છે, ત્યારે ગોધરા તાલુકા પોલીસની ટીમ દ્વારા 31stની ઉજવણીને લઈને ગોધરાના મુખ્ય હાઈવે માર્ગો ઉપર ખાસ પેટ્રોલિંગ હાથ ધરાયું હતું અને દાહોદ મધ્યપ્રદેશ તરફથી આવતા તમામ વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આગામી 31મી ડિસેમ્બરને અનુલક્ષીને પંચમહાલ જિલ્લાની વિવિધ ચેકપોસ્ટો પર પોલીસ તંત્ર દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. વિદેશી દારૂની હેરાફેરી અને અન્ય નશીલા પદાર્થની હેરાફેરી અટકાવવા માટે પંચમહાલ જિલ્લા પોલીસ તંત્ર કટિબદ્ધ છે અને 24 કલાક પોલીસ તંત્ર દ્વારા જિલ્લામાં સઘન ચેકિંગ સહિતની કામગીરી કરવામાં આવી રહી છે. પંચમહાલ જિલ્લામાં 31મી ડિસેમ્બરની ઉજવણી કરવા માટે યુવાધનોમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના કડક અમલ વચ્ચે 31મી ડિસેમ્બરના રોજ દારૂબંધીનું કડકમાં કડક અમલ કરવાના ઉદ્દેશ્ય ગોધરા તાલુકા પોલીસ મથકના પીઆઈ દ્વારા તમામ નાના મોટા વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે અને 31મી ડિસેમ્બરને અનુલક્ષીને પંચમહાલ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પંચમહાલ જિલ્લા પોલીસ સતત ખડે પગે 24 કલાક પોતાની ફરજ નિભાવી રહી છે.